નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, જો તમે ગુજરાતના રોજે રોજના સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો આ જિલ્લામાં પાણીની સમસ્યા દૂર કરવા 5400 કરોડની યોજના. નવસારી જિલ્લાને ભવિષ્યમાં પાણીની સમસ્યા ન પડે એ હેતુથી કેન્દ્રના મિત્રો જળ શક્તિ મંત્રાલય દ્વારા 5400 કરોડ રૂપિયાની યોજના બનાવવામાં આવશે. આજે મિત્રો નવસારીના કાંઠા વિસ્તારમાં ઐતિહાસિક રાષ્ટ્રીય શાળા અને કારડીના શતાબ્દી મિત્રો મહોત્સવમાં કેન્દ્રીય મિત્રો મંત્રી CR પાટીલે આપી હતી. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને મિત્રો આ યોજના વિશે વાત પણ કરી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું મિત્રો આવકવેરાની જૂની કર વ્યવસ્થાનો અંત આવશે? બજેટ 2025 મિત્રો રજૂ થયા બાદ એક ચર્ચા ઊભી થઈ છે કે શું ખરેખર મિત્રો આવકવેરાની જૂની કર વ્યવસ્થાનો મિત્રો અંત આવશે? સરકારે મિત્રો જૂની કર વ્યવસ્થા વિશે કશું કહ્યું નથી કે નથી તેમાં કોઈ પણ છૂટછાટ આપી છે. તેથી મિત્રો લોકોને લાગી રહ્યું છે કે સરકારે જૂની કર વ્યવસ્થાને સંપૂર્ણપણે મિત્રો અવગણી છે. સરકારે મિત્રો જૂની કર વ્યવસ્થા જાળવી રાખવાનો સંકેત અંદાજપત્રમાં આપ્યો છે. સરકાર મિત્રો જૂની કર વ્યવસ્થાને નાબૂદ કરવાનો ઈરાદો પણ ધરાવતી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ મિત્રો આધાર કાર્ડ સાથે લિંક. માર્ગ પરિવહન મંત્રાલયે એક નવો નિયમ લાવવાનું વિચારી રહી છે, જેના હેઠળ મિત્રો વાહન માલિકોએ અને ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોને તેનું સરનામું, મોબાઈલ ફોન નંબર અને અન્ય વિગતોને આધાર કાર્ડ મુજબ અપડેટ કરવાનું ફરજિયાત બનાવવામાં આવશે. આ પગલાંનો હેતુ ગુનેગારોને કાબૂમાં રાખવાનો છે. તો શું મિત્રો આના વિશે તમારું શું કહેવું છે? ડ્રાઇવિંગ લાયસન્સ સાથે મિત્રો આધાર કાર્ડ લિંક કરવું જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બજેટમાં રેલવેને 2.5 લાખ કરોડ રૂપિયા મળ્યા. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું કે બજેટમાં રેલવે માટે 2.5 લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. 200 કરોડ મિત્રો વંદે ભારત એક્સપ્રેસને મળશે તો 50 કરોડ મિત્રો નમો ભારત અને 100 અમૃત ભારત ટ્રેન બનાવાશે, તો 1000 નવા મિત્રો ફ્લાય ઓવર બનશે, 1200 એન્જિન પર કવચ સિસ્ટમ લગાવવામાં આવશે.
બુલેટ ટ્રેનનું કામ 340 કિમી સુધી મિત્રો પૂર્ણ થઈ ગયું છે અને ટૂંક જ સમયમાં મિત્રો દેશમાં બુલેટ ટ્રેન પણ મિત્રો દોડવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલની મિત્રો ભૂકા કાઢતી નાખતી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી વરસાદ પડવાની આગાહી કરી છે. તો રાજ્યમાં ઠંડીના ચમકારા સાથે માવઠાની શક્યતા પણ સેવાઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની મિત્રો વારંવાર નબળું પડતા વરસાદ વરસી શકે તેવી આગાહી કરવામાં આવી છે. તો 5 તારીખથી લઈને 7 ફેબ્રુઆરીએ ઉત્તર ગુજરાતમાં માવઠાની શક્યતાઓ સેવાઈ રહી છે, જ્યારે અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી પણ આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહાકુંભ માટે મિત્રો આજ સુધી મિત્રો ગાઈડલાઈન નવી જાહેર. મહાકુંભમાં મિત્રો જાઓ તો જાણી લો કે આજથી મિત્રો 4 ફેબ્રુઆરી સુધી ભક્તોએ મિત્રો પોતાના વાહનો શહેરની બહાર પાર્કિંગમાં પાર્ક કરવાના રહેશે. પાર્કિંગથી મિત્રો બહાર પાર્કિંગથી મિત્રો શટલ બસ અથવા તો મિત્રો પગપાળા ઘાટ સુધી પહોંચી શકાશે. નાના અને મોટા વાહનો માટે અલગ પાર્કિંગ વ્યવસ્થા કરી છે. બધા રેલવે સ્ટેશનો પર વન વે સિસ્ટમ લાગુ છે. તો ભક્તો એક બાજુથી આવશે તો બહાર નીકળવાનો રસ્તો પણ બીજી બાજુથી રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ વર્ષનું બજેટ ગરીબોના નામે. નાણામંત્રીએ કહ્યું કે અમારું બજેટ ગરીબો, યુવાનો, ખાદ્ય પુરવઠો પૂરો પાડતા ખેડૂતો માટે અને મહિલાઓ માટે તેમજ મિત્રો આરોગ્ય ઉત્પાદન તેમજ મેક ઇન ઇન્ડિયા, રોજગાર અને નવીનતાઓને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ તૈયાર કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે સરકારનું સંપૂર્ણ ધ્યાન દેશને વિકસિત ભારત બનાવવા પર છે અને આપણે મિત્રો આર્થિક વિકાસના માર્ગ પર છીએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું મિત્રો બજેટના નામે લોલીપોપ? મિત્રો, ઘણા બધા મિત્રોને બજેટ વિશે પૂરતું જ્ઞાન હોતું નથી. બજેટ એક દિવસની અંદર જાહેર થતું નથી, પરંતુ તબક્કાઓમાં જાહેર થાય છે. જેમ કે મિત્રો આપણને ખબર છે કે ખેડૂત ભાઈઓ 2000 રૂપિયાના હપ્તાના વધારાની રાહ, એટલે કે મિત્રો વધારવાની રાહ જોઈ રહ્યા છે. સાથે સાથે મિત્રો ઘણા લોકોને એવી પણ આશા હતી કે ખેડૂતોની લોન માફ કરવામાં આવશે અને તે અંગે બજેટમાં જાહેરાતો પણ થશે, પરંતુ હજી સુધી સંપૂર્ણ બજેટ પૂર્ણ થયું નથી. આજે મિત્રો માત્ર પ્રથમ તબક્કો ના પ્રથમ દિવસ હતો. હજુ ગુજરાતનું બજેટ 19 અને 20 ફેબ્રુઆરીએ રજૂ થશે. સંપૂર્ણ બજેટ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે કોઈ પણ અંદાજ લગાવી શકીએ નહીં. ખાસ કરીને મિત્રો ખેડૂતોની એક જ માંગણી છે કે બજેટમાં મિત્રો ખેડૂતોને જે પણ દેવું છે તે મિત્રો માફ થવું જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? કારણ કે મિત્રો અન્ય રાજ્યોની અંદર ખેડૂતોના દેવા માફ કરવામાં આવે છે તો ગુજરાતના ખેડૂતોનો શું વાંક છે? ગુજરાતમાં પણ મિત્રો ખેડૂતોનું જે પણ દેવું છે તે મિત્રો દેવું માફ થવું જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બજેટમાં ખેડૂતોને શું મળશે તેમની વાત કરી દઈએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવારે કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી માટે વ્યાજ સહાયતા યોજનાની મર્યાદા જે પણ 3 લાખ રૂપિયા હતી તેમને વધારીને 5 લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી છે.
ખેડૂતો માટે પણ મિત્રો મોટી જાહેરાત કરતા નાણામંત્રીએ કહ્યું કે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. તો મિત્રો, નાણાપ્રધાન નિર્મલા સીતારમણે ખેડૂતો માટેની નવી યોજના પણ બનાવી છે, જેમનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાની જાહેરાત કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અંતર્ગત 100 જિલ્લાઓને આવરી લેવામાં આવશે. જ્યાં મિત્રો ઉત્પાદન ઓછું છે ત્યાં મિત્રો સતત આઠમું બજેટ રજૂ કરતા નાણામંત્રીએ કહ્યું કે આ યોજનાનો લાભ મિત્રો 1.7 કરોડ ખેડૂતોને મળવાપાત્ર થશે. નાણામંત્રીએ કહ્યું કે મિત્રો સરકાર સ્ટાર્ટઅપ્સ માટે 10,000 કરોડ રૂપિયાનું યોગદાન આપીને ભંડોળની વ્યવસ્થા કરશે. સરકાર મિત્રો 5 લાખ મહિલાઓને, એસસી અને એસટી ઉદ્યોગ સાહસિકોને 2 કરોડ રૂપિયાની લોન આપવાની છે. તો મહિલાઓને ગેરંટી વિના સરળ શરતો પર લોન મળવાપાત્ર થશે, જેથી તેઓ પોતાના નાના અને મધ્યમ કક્ષાના વ્યવસાયો શરૂ કરી શકે. આ યોજના હેઠળ મિત્રો મહિલાઓને 5 વર્ષ માટે 2 કરોડ રૂપિયા સુધીની ટર્મ લોનની પણ સુવિધા મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 210 રૂપિયા સસ્તું રિચાર્જ. મિત્રો, ટ્રાય એક્શન પછી જીઓ, એરટેલ, વીઆઈ અને બીએસએનએલ એ તેમના મિત્રો નોન ડેટા પ્લાનની કિંમતમાં 210 રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે. ટ્રાયે મિત્રો ટેલિકોમ કંપનીઓને વપરાશકર્તાઓ માટે ફક્ત વોઇસ કોલ પ્લસ મિત્રો એસએમએસ પેક શરૂ કરવા કહ્યું હતું, જે બાદ મિત્રો 365 દિવસની વેલિડિટી, અનલિમિટેડ વોઇસ કોલિંગ અને 3600 એસએમએસ સાથેનો જીઓનો પ્લાન મિત્રો 1959 રૂપિયાની ઘટાડીને 1748 રૂપિયા થયો છે. એ જ રીતે મિત્રો એરટેલ, વીઆઈ અને બીએસએનએલ એ પણ તેમના પ્લાનની કિંમતોમાં ઘટાડો કર્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો ક્યારે આવશે અને તેમની ફાઇનલ તારીખ શું છે તેમની વાત કરી દઈએ તો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે 19મા હપ્તાની તારીખ જાહેર કર્યા પછી કહ્યું કે મિત્રો 24 ફેબ્રુઆરીએ 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થશે. એટલે કે મિત્રો શિવરાજસિંહ ચૌહાણ દ્વારા કહેવામાં આવ્યું છે કે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર ફાઇનલી તારીખ એટલે કે મિત્રો જે પણ આવતી 24 તારીખ છે, એટલે કે જે પણ 24 ફેબ્રુઆરી છે તે મિત્રો 24 ફેબ્રુઆરીના રોજ તમામ ખેડૂતોના ખાતાની અંદર પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો છે તે મિત્રો જમા થવાનો છે. પટનામાં મિત્રો એક કાર્યક્રમ દરમિયાન શિવરાજસિંહ ચૌહાણે આ જાહેરાત કરી હતી. પીએમ કિસાન યોજનાના મિત્રો અધિકૃત પોર્ટલ pmkisan.gov.in પર હજુ પણ આ અંગે કોઈ માહિતી મૂકવામાં આવી નથી. ત્યાં હજુ પણ મિત્રો 18મા હપ્તાની જ તારીખ નજર આવી રહી છે, પરંતુ ફાઇનલી 19મો હપ્તો 24 તારીખના રોજ ખેડૂતોને મિત્રો મળી શકે છે. ખાસ કરીને મિત્રો પીએમ કિસાન યોજનાના 19મો હપ્તો આવે તે પહેલા જે પણ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા કરવાની બાકી છે તેઓના માટે મહત્વપૂર્ણ અપડેટ આવી છે.
ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોના રજિસ્ટ્રેશનમાં મિત્રો છેલ્લા સ્ટેપ ઈ સાઇન પ્રક્રિયામાં ઘણા પ્રશ્નો ઊભા થયેલા હતા, તો ઘણા ખેડૂતોના આ છેલ્લું સ્ટેપ પૂર્ણ થયું નહોતું. આ સમસ્યાનું નિવારણ હવે થઈ ગયું છે. આથી હવે મિત્રો ઈ સાઇન પ્રક્રિયા સારી રીતે થઈ શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગામડાના લાખો લોકો માટે આવી ખુશખબર. ગુજરાત સરકારે ગામડાના લાખો લોકો માટે મોટો નિર્ણય લીધો છે, જે મુજબ હવે મિત્રો 10ને બદલે 67 પ્રમાણપત્રો વીસીઈ દ્વારા ઈ ગ્રામ સેવા દ્વારા મેળવી શકાશે, જેના માટે નાગરિકોએ ઈ ગ્રામ પંચાયત દ્વારા ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો આ ફોર્મ સંબંધિત તાલુકા કક્ષાના અધિકારીઓને સુપ્રત કરવાનું રહેશે અને ત્યારબાદ તેમની સહી બાદ નાગરિકોના આ પ્રમાણપત્ર મળવાપાત્ર થશે. સામાજિક અને શૈક્ષણિક રીતે જે પણ મિત્રો પછાત વર્ગ અને મિત્રો પ્રમાણપત્ર નોન ક્રીમી લેયર અને આર્થિક રીતે નબળા વર્ગ માટે પાત્રતા પ્રમાણપત્ર અને જાતિ પ્રમાણપત્ર, આવક અને ભારત સરકારનું જે પણ મિલકત પ્રમાણપત્ર અને મિત્રો ભારત સરકારનું જે પણ જાતિ પ્રમાણપત્ર તેમજ મિત્રો નિરાધાર વૃદ્ધો અને નિરાધાર દિવ્યાંગ મિત્રો વ્યક્તિઓના ભરણ પોષણ માટેની યોજના અને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાશ્રમ પેન્શન યોજના અને વયવંદના યોજના, રાષ્ટ્રીય પરિવાર યોજના, અંતિમ સંસ્કાર મિત્રો સહાય પ્રમાણપત્ર, જે પણ મિત્રો આ પ્રમાણપત્રો છે તે મિત્રો ગામડાના લોકોને અહીંથી જ મિત્રો ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે બજેટમાં મોટી જાહેરાત. નાણામંત્રી નિર્મલા સીતારમણે વિદ્યાર્થીઓ માટે મોટી જાહેરાતો કરી છે. તેમણે બજેટમાં આગામી 5 વર્ષમાં 75,000 સીટો વધારવાની જાહેરાત કરી છે. આવતા વર્ષે મેડિકલ કોલેજમાં 10,000 બેઠકો ઉમેરવામાં આવશે. ઉપરાંત મિત્રો વિદ્યાર્થીઓ માટે એઆઈ એક્સિલન્સ સેન્ટર ખોલવામાં આવશે. આ સાથે જ મિત્રો આઈઆઈટી પટનાથી મિત્રો ક્ષમતામાં પણ વધારો કરાશે. 5 મિત્રો આઈઆઈટી માં વધારવાની માળખાગત સુવિધાઓ પણ બનાવવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો ગુજરાતના સરકારના જે પણ લોકો માટે આ યોજના છે ખૂબ જ ઉપયોગી. અસંગઠિત ક્ષેત્ર એટલે કે જે પણ ઈપીએફઓ અથવા તો મિત્રો ઈએસઆઈસીના સભ્ય નથી, આવા કામદારો માટે કેન્દ્ર સરકારે ઓગસ્ટ 2021માં ઈ શ્રમ પોર્ટલ શરૂ કર્યું છે અને આ યોજના હેઠળ 19થી લઈને 59 વર્ષની વયના કામદારો નોંધણી કરાવી શકે છે. નોંધણી પછી કામદારોને પીએમ સુરક્ષા બીમા યોજના હેઠળ મિત્રો રૂપિયા 2 લાખ રૂપિયાનો અકસ્માતિક બીમા કવચ મળે છે. રજિસ્ટર મિત્રો .ishram.gov.in પર તમે નોંધણી કરાવવા પછી તમને 12 અંકનો યુએન મળે છે, જેના દ્વારા તમે મિત્રો સંપૂર્ણ વિગતો જોઈ શકો છો. એટલે કે મિત્રો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ નથી તો તમે મિત્રો વહેલી તકે ઈ શ્રમ કાઢી લેજો, જેના દ્વારા મિત્રો તમને રૂપિયા 2 લાખ રૂપિયા સુધીનો અકસ્માતિક વીમા કવચ પણ મળે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બજેટની અંદર નાના ઉદ્યોગો માટે મોટી જાહેરાત. બજેટમાં મિત્રો નાના ઉદ્યોગોને મહત્વ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને ક્રેડિટ કાર્ડ જાહેર કરાશે. 5 લાખની મર્યાદા સાથે માઇક્રો એન્ટરપ્રાઇઝીસ કાર્ડ મિત્રો ઇસ્યુ થશે, જેમાં શરૂઆતમાં 10 લાખ ક્રેડિટ કાર્ડ અપાશે. અત્યારે તેના માટે રૂપિયા 91 કરોડથી વધુ અરજીઓ મળી છે, જેમાં આ ઉદ્યોગો માટે રૂપિયા 10 કરોડના નવા યોગદાનનો ઉમેરો પણ કરવામાં આવશે. સ્ટાર્ટઅપ માટે 1.5 લાખ કરોડની પણ લોન મળશે, જેમાં ગેરંટી ફીમાં પણ ઘટાડો કરાયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આવકવેરાને લઈને દેશમાં મોટી જાહેરાત.
ત્યાર
નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં કહ્યું કે આવનારા અઠવાડિયામાં આવકવેરાનું નવું બિલ લાવવામાં આવશે. આ ડાયરેક્ટ મિત્રો ટેક્સ રિફોર્મ્સ પછીથી મિત્રો સમજાવવામાં આવશે. આ સિવાય તેમણે કહ્યું કે તમામ જિલ્લા હોસ્પિટલોમાં કેન્સર સેન્ટર ખોલવામાં આવશે. તો આગામી 3 વર્ષમાં તમામ જિલ્લાઓમાં કેન્સર ડે કેર સેન્ટરો બનાવવામાં આવશે. 2025 અને 26માં જ આવા 200 કેન્દ્રો બનાવવામાં આવશે. તો ખાસ કરીને મિત્રો આ બજેટમાં આવકવેરાને લઈને દેશમાં મોટી જાહેરાતો પણ કરવામાં આવી છે. નાણામંત્રીએ વધુમાં કહ્યું કે ડિજિટલ શિક્ષણ સંસાધનોની પણ વધુ સારી પહોંચ અને મિત્રો સુનિશ્ચિત કરવા માટે તમામ સરકારી માધ્યમિક શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને ઇન્ટરનેટ મિત્રો કનેક્ટિવિટી પૂરી પાડવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બજેટમાં મિત્રો ટેક્સને લઈને થઈ ગઈ મોટી જાહેરાત. બજેટ ભાષણમાં મોટું એલાન કરાયું છે. ટેક્સ ચૂકવનારા માટે સારા સમાચારો આવ્યા છે. હવે 12 લાખ રૂપિયા સુધીની આવક રકમ ટેક્સ ફ્રી કરવામાં આવી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કરતી વખતે કહ્યું કે વાર્ષિક 12 લાખ રૂપિયા સુધીની મિત્રો આવક પર કોઈ પણ ટેક્સ નહીં લાગે. આમ જેને મહિને લાખ રૂપિયા સુધીની આવક હશે તેના પર મિત્રો કોઈ પણ ટેક્સ નહીં લાગે. ટેક્સમાં મિત્રો આ મધ્યમ વર્ગના લોકો માટે સૌથી મોટી રાહત અપાઈ છે.
ત્યાર
પછીના સમાચારો વિશે વાત કરીએ તો બજેટમાં દવાઓ સસ્તી થશે અને કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો થશે. બજેટની અંદર ખાસ કરીને મિત્રો દેશમાં લોકોના આરોગ્યને મહત્વ આપતા આજે બજેટમાં નાણામંત્રીએ કહ્યું કે દવાઓ પરના કસ્ટમ ડ્યુટી દરમાં ઘટાડો કરાશે, જેમાં 36 જેટલી જીવનરક્ષક દવાઓ પરનો ડ્યુટી ટેક્સ કાયમ માટે ખતમ કરી દેવામાં આવશે. તો કેન્સરની દવાઓ પણ સસ્તી થશે.
તેની
સારવાર માટેની દવાઓ પરનો કસ્ટમ ડ્યુટી 5% ઘટાડો કરાયો છે.
ત્યાર
પછીના સમાચારો વિશે વાત કરીએ તો બજેટની અંદર મહિલાઓ માટે થઈ આ મોટી જાહેરાત, જેમાં મિત્રો બજેટની અંદર એસસી એસટીના એમએસએમઈ મહિલા ઉદ્યોગ સાહસિકો માટે ખાસ લોન યોજના બનાવવામાં આવી છે. પહેલીવાર ઉદ્યોગ સાહસિક બનનારી મિત્રો મહિલાઓને 2 કરોડ રૂપિયાની ટર્મ લોન મળવાપાત્ર થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કરતી વખતે જણાવ્યું હતું કે ઇન્ડિયા પોસ્ટને એક મોટા જાહેર લોજિસ્ટિક્સ સંગઠનમાં મિત્રો પરિવર્તિત કરવામાં આવશે.
સંગઠન.